પ્રેઝ the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ નવમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમારા પરિવાર ઉપર વિશેષ એમની આશીષ વરસાવે, આશીર્વાદ વરસાવે, દરેકની સારી તંદુરસ્ત બક્ષે અને તમારા દરેક કાર્યમાં પ્રભુ સફળતા બક્ષે અને તમે પણ વધુ અને વધુ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીને જીવો. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ સત્તરમો અધ્યાય ચૌદથી વીસમી કલમ સુધી. શિષ્યો પાછા લોકોના ટોળા પાસે આવ્યા એટલે એક માણસે ઈસુ પાસે આવીને ઘૂંટણે પડીને કહ્યું, પ્રભુ, મારા દીકરા ઉપર દયા કરો. તેને ફેફરાના વ્યાધિ છે અને બધા બહુ પીડાય છે. ઘણીવાર તે દેવતા પર પડે છે, તે ઘણીવાર પાણીમાં પડી જાય છે. આપના શિષ્ય પાસે હું તેને લઈ આવ્યો, પણ તેઓ તેને સાજો ન કરી શક્યા. ઈસુએ જવાબમાં કહ્યું, ઓ શ્રદ્ધા વગરના અને આડા લોકો, હું તે ક્યાં સુધી તમારી સાથે રહું? ક્યાં સુધી તમને નિભાવી લઉં? લાવો, તેને મારી પાસે લાવો. પછી તેઓ અપ ઈસુએ અપદૂતને ધમકાવ્યો એટલે અપદૂત એ છોકરામાંથી ચાલ્યો ગયો અને છોકરો તે જ ઘડીએ સાજો થઈ ગયો. પછી ઈસુએ આવીને શિષ્ય આવીને ઈસુને ખાનગીમાં પૂછ્યું, અમે કેમ એને કાઢી ના શક્યા? ઈસુએ કહ્યું, કારણ તમારામાં શ્રદ્ધા ઓછી છે. હું તમને ખાતરીથી કહું છું, તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો, ઉઠ, અહીંથી પણ જા, તો એ જશે. કશું જ તમારા માટે અશક્ય રહે અશક્ય નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હોય, તમે પર્વતને કહો કે અહીંથી ઉખડીને બીજી જા, એ કરશે. પ્રભુ ઈસુ વિશ્વાસ માટે એટલે શક્તિ આપે છે, એટલે પાવર આપે છે, એટલે અધિકાર આપે છે. આમ તો આપણે જાણીએ છીએ, પ્રભુ ઈસુ પોતે એમના શિષ્યો માટે અધિકાર આપી એમ કરીને માથ્થીના ગ્રંથમાં દસમો અધ્યાયમાં આઠ છ થી આઠમી કલમમાં જ્યારે મોકલ્યા બધાને એ પાવર આપે છે. અને પછી આપણે જોઈએ છીએ માર્કના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાય ત્રીસમી કલમમાં તેઓ પાછા આવ્યા અને તેઓ જે જે કર્યું હતું એ બધું કહી સંભળાવ્યું. લુકના ગ્રંથમાં દસમો અધ્યાયમાં સત્તરમી કલમમાં આપણે જોઈએ છીએ કે તેઓ હરખાતા હરખાતા આવ્યા.
કહે છે, બોતેર શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા, પ્રભુ, આપને નામે અપદૂતો પણ અમને વશ વર્તે છે. એટલે અત્યાર સુધી તેઓ સફળ બન્યા હોય તો પછી આ વખત કેમ તેઓ નિષ્ફળ થયા? વિશ્વાસ માટે તો શક્તિ છે, પાવર છે, અધિકાર છે અને તેઓ અત્યાર સુધી સક્સેસફુલ થયા, પણ હવે પછી કેમ નથી, એ આપણે મનન ચિંતન કરવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શક્તિ, આ પાવર, આ અધિકાર પ્રભુએ આપ્યા છે અને જ્યારે આપણે વિશ્વાસ રાખીએ, પ્રભુના નામે કરવાનું છે. જ્યારે પ્રભુના નામે કરીએ એ અશક્ય વસ્તુ પણ શક્ય બની જાય છે. કદાચ આજના શુભ સંદેશ પ્રમાણે પહેલાં તો આવીને કહ્યું તો બધું સફળ, અત્યારે જેમ જેમ આપણામાં જે પાવર હોય, અધિકાર હોય, શક્તિ આવે, ધીરે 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 માણસમાં અહંકાર આવી જાય, અભિમાન આવી જાય, બસ હું આ કરી શકું, તે કરી શકું. આપણે ઈશ્વર ઉપર આધાર નહીં પણ જાત ઉપર આધાર, એના લીધે માણસ નિષ્ફળ થાય છે. પ્રેષિતોના ચરિત્રમાં આપણે જોઈએ છીએ, જ્યારે પિતર અને યોહાન યરૂશલેમ મંદિર આગળ ગયા અને ત્યાં એક માણસ લંગડો છે. પ્રભુ નામે તને કહું છું, ઉઠ. વર્ષોથી લંગડો ત્યાં બધાની આગળ, કારણ પ્રભુના નામમાં એ શક્તિ છે, એ પાવર છે, એ અધિકાર છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ આપણે ઘણા બધા માણસો નહીં, કદાચ ફાધરો પણ નહીં હોય, જે પાસ્ટરો પણ ન હોય, જે દિવસ જે પાવર, જે અધિકાર, શક્તિ પ્રભુ આપણામાં આપ્યું હોય, તે જે દિવસ એમને લાગે હું આ કરી શકું, તે કરી શકું, તે દિવસ તેઓ નિષ્ફળ થઈ જાય છે. માણસો તો કશું જ નહીં કરી શકે. આપણે એવું પણ માનવા નહીં કે પેલા ફાધર કરી શકે, પેલા પાસ્ટર કરી શકે, નહીં, પણ ઈશ્વર જ કરી શકે. શક્તિ એમનું અને વિશ્વાસ એમનું, વચન એમનું, એટલે આપણે એમના ઉપર આધાર રાખવાનું છે, એમના ઉપર વિશ્વાસ રાખવાનો છે. ત્યારે આપણે આપણું પ્રભુ આપણું જીવન સફળ જીવન ચોક્કસ બનાવશે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ શ્રી શક્તિ ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy Rakshabandhan.